આજે આપણે બનાવીશું કેરી, લસણ અને આદુનો Aachar. સૌથી પહેલાં આપણે પેનમાં તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ ગયું છે તો હું આદુ શેકી લઉં. હવે ક્રશ કરેલું લસણ શેકી લઈએ. હવે છીનેલી કેરીને શેકી લઈશું. હવે શેકેલું આદુ, લસણ ને કેરી તેને મિક્સ કરી દઈશું. હવે મિક્સ કર્યા બાદ આપણે એક ચમચી મીઠું નાખીશું, એક ચમચી હળદર નાખીશું, બે ચમચી મરચું નાખીશું. હવે તૈયાર અથાણાનો મસાલો નાખી દઈશું. હવે બધું મિક્સ કરી દઈશું. હવે નાખીશું તેલ જરૂર મુજબ. હવે આપણે કાચની બરણીમાં ભરી દઈશું.